હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો ફરી નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ આપણે અહીંયા સૂતા હતા દેવાંગી હોટલે, તો આપણે જાગી ગયા છે. ચા પાણી પીને હવે પછી આપણે નીકળીએ છીએ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી આપણે જો હાઈવે ચડી ગયા છે. હવે આપણે આવશે કપરાડા. તો ફાઇનલી આપણે અત્યારે કપરાડા પહોંચી ગયા છે. હવે આપણે આવશે કપરાડા ઘાટ. તો ઘાટ ધીરે ધીરે આપણે ઉતરશું. જો આ કપરાડા ગામ છે. તો આપણે ઘાટ ચાલુ થઈ ગયો છે કપરાડા વાળો.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે અત્યારે કપરાડા પહેલાં દ્વારકાધીશ હોટલે. તો ચાલો આપણે ચા પાણી નાસ્તો કરીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ છે દ્વારકાધીશ હોટલ. આપણી ગાડી પડી છે. તો આપણે બેસી ગયા છે નાસ્તો કરવા માટે. થેપલાનો ઓર્ડર આપ્યો છે. થેપલા આવે એટલે આપણે ચા નાસ્તો કરવાનું ચાલુ કરીએ. જો આપણી ગાડી પડે પડી તે. તો ફાઇનલી આપણે જો નાસ્તો બાસ્તો કરીને હવે પાછા આપણે ગાડીમાં આવી ગયા છે અને હવે પછી આપણે નીકળીએ છીએ સુરત તરફ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી અત્યારે આપણે નવસારી પાર કરી ધોળા પીપળા પહોંચ્યા છે. ધોળા પીપળા અહીંથી 1 કિલોમીટર છે. જો આ બોર્ડ રહ્યું. તો હવે આપણે સીએનજી ગેસ પુરાવાનો છે નવસારીમાં ગણદેવી. તો આપણે ગેસ પુરાવી લઈએ. હમણાં આગળ એસપીનો પંપ આવે ને આપણે ગેસ પુરાવી લઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ફાઇનલી આપણે ગણદેવી સીએનજીનો પંપ આવી ગયો છે. તો હવે આપણે અત્યારે ગેસ પુરાવાનો છે. તો ફાઇનલી આપણી ગાડી જોવા લાગી ગઈ છે ગેસ પૂરવા. આપણે અહીંયા આગળ બેઠા છે. આ હોટલ છે, બાજુમાં જ હોટલ છે, સામે છે, અહીંયા હાઈવે છે. આ આખો સીએનજી પંપ છે. આ સીએનજી ઓપરેટર. તો આપણે ગેસ આવી ગયો છે 4503 રૂપિયા, 56 કિલો. તો ફાઇનલી આપણે ગેસ બેસ ફૂલ કરાવીને પાછા આપણે નીકળી ગયા છે સુરત તરફ. તો અત્યારનો આપણો રૂટ છે પલસાણા. પલસાણાથી નવો એક્સપ્રેસ પકડી પછી આપણે જવાનું છે અંકલેશ્વર. અંકલેશ્વરથી પછી આપણો કરજણ, વડોદરા, વાસદ, તારાપુર, વટામણ, બગોદરા થઈ, ચોટીલા થઈ અને આપણે નીકળવાનું છે રાજકોટ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો આ સામે દેખાય આપણે હાઈવે છે સુરત મુંબઈ, નેશનલ નંબર 48. તો આપણે હાઈવે ચડી ગયા છે. જો આપણે અત્યારે પલસાણા સુરત ભરૂચ હાઈવે પર છીએ. હવે આપણે પલસાણા ઉતરવાનું છે અહીંયા આગળ. પલસાણા આપણે બ્રિજ ઉતરી ગયા છે. તો ફાઇનલી અત્યારે પહોંચ્યા છે આપણે એના. ત્યાંથી આપણે ચડવાનું છે વડોદરા, દિલ્હી મુંબઈ એક્સપ્રેસ.
દિલ્હી મુંબઈ એક્સપ્રેસ આપણે ચડી ગયા છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ ચડીએ એટલે ટોલ પ્લાઝા આવે. જો સામે દેખાય એ દિલ્હી મુંબઈ એક્સપ્રેસનું ટોલ પ્લાઝા છે. તો એ ટોલ પ્લાઝા આપણે પાર કરીને પછી સીધે સીધું આપણે હાલ્યું જવાનું છે.
તો ફાઇનલી આપણે ભરૂચ ટોલ નાકું પાર કરીને નર્મદા બ્રિજ આવ્યો છે આપણે નર્મદા. તો આપણે ત્યાં પહોંચવામાં છીએ. આજ રાતે આપણે રાજકોટ પહોંચવાનું છે અને અત્યારે પહોંચ્યા છે આપણે નર્મદા બ્રિજ ઉપર ભરૂચ. જો આ નર્મદા બ્રિજ છે. જો ભાઈ, બ્રિજનો નજારો જોવો તમે. આ સામેવાળો બ્રિજ છે જો. તો ફાઇનલી આપણે અત્યારે જો તારાપુર પહોંચી ગયા છે. તારાપુરથી આપણે જવાનું છે વટામણ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે સાંજના 5 અને આપણે પહોંચ્યા છે બગોદરા. વટામણ બગોદરા હાઈવે ઉપર છીએ આપણે અત્યારે. હવે આપણે ચડવાનું છે અમદાવાદ ચોટીલા રાજકોટ હાઈવે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો હાઈવે સામે દેખાય એ આપણે બગોદરા બગોદરા અમદાવાદ વાળો હાઈવે છે એ. જો રાજકોટ છે, કંડલા, અમદાવાદ જવું હોય તો ડ્રાઈવર સાઈડ. આપણે તો જવાનું છે રાજકોટ, એટલે આપણે જવાનું છે ખાલી સાઈડ. અહીંથી મારી દઈએ આપણે ખાલી સાઈડ, પછી ચડી જઈએ પછી આપણે રાજકોટ ચોટીલા અમદાવાદ હાઈવે.
તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે 9:30 અને આપણે પહોંચી ગયા છે ચોટીલા. તો આપણે એક સબસ્ક્રાઈબર ભાઈ મળી ગયા છે આપણને, રાજકોટના છે એ ભાઈ. તો આપણા સબસ્ક્રાઈબર ભાઈ મળી ગયા છે. શું છે રણમાલ?
બસ જો, અને તમને બસ મજામાં.
હા.
શું છે બાપુ, મજામાં?
બસ મજામાં છે ભાઈ.
બાપુ જાય રાજકોટ ને હું હવે બાપુ જ્યાં જાય છે એ બાજુ જાઉં, બેંગ્લોર બાજુ.
આ ભાઈ જાય છે પુના અને આપણે જવાનું છે રાજકોટ. તો હાલો, વિડીયોમાં બન્યા રહેજો.
હા.
તો ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છે કુવાડવા પાર કરીને આપણે સીએનજી પંપે ગાડી રાખી છે. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો મળીએ સવારમાં નવા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, ફોલો કરજો. જય માતાજી.